આજે ખાસ કરીને ગુજરાતની છવ્વીસ લોકસભા સીટના મધ્યસ્થ કાર્યાલય આજ ખુલવા જઈ રહ્યા છે. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબ ગાંધીનગર લોકસભા સીટના કાર્યાલયનું ઓપનિંગ કરવાના છે અને અહીંયાથી ગુજરાતના બધાય મધ્યસ્થ કાર્યાલયના કાર્યકર્તાઓને સંબોધવાના છે. તો આજે કમળનું અમારું કાર્યાલય જ્યારે ખુલવા જઈ રહ્યું હોય ત્યારે કાર્યકર્તામાં એક ઉત્સાહ અને આનંદ જો દેખાઈ રહ્યો છે અને ખાસ કરીને અમારા પ્રદેશ અધ્યક્ષની એક અપેક્ષા છે કે છવ્વીસે છવ્વીસ સીટ પાંચ લાખથી વધારે લીડે જીતે તો રાજકોટની સીટ અમે પણ પાંચ લાખથી વધારે લીડે જીતશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
મોહનભાઈને રિપીટ કરાય એવી
એ ભારતીય જનતા પાર્ટી નક્કી કરે. અમારું કમળ રિપીટ થવાનું એ સો ટકા મને વિશ્વાસ.
મોહનભાઈની શું ઈચ્છા?
કમળ અમારું રિપીટ થવાનું છે અને કમળને ધ્યાનમાં રાખીને અમે ચૂંટણી લડવાના છે અને લોકો વચ્ચે જવાના છે, કમળ લઈને જવાના છે.
મોહનભાઈના કાર્યાલય જ કમળનું કાર્યાલય છે.
કાર્યાલય ખોલ્યું છે એ અમારે, હું અત્યારે મારું કાર્યાલય અહીંયા ખોલ્યું છે, પણ કાર્યાલય અત્યારે ખોલે છે કમળનું ખુલે છે.
મોહનભાઈ, તમે એક સંકેત ક્યાંક આપી રહ્યા છો આ વખતે જે
કાર્યાલય કમળનું ખુલે છે, કમળનું પ્રતીક લઈને લોકો વચ્ચે અમે જવાના છે, એ ફાઇનલ છે.
કેટલી લીડ સાથે?
પાંચ લાખથી વધારે લીડ આ સીટમાં અમને આવશે એટલો મને કાર્યકર્તા ઉપર આત્મવિશ્વાસ છે. કાર્યકર્તાના બળ અને જુસ્સા અને જોમના આધારે ચૂંટણી લડાતી હોય છે, તો આ કાર્યકર્તા ઉપર મને પૂરો ભરોસો છે કે પાંચ લાખથી વધારે લીડ અમારા કાર્યકર્તાના પરસેવાથી મળવાની સહી શંકા નથી.
ગઈકાલે ગઈકાલે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમથી ઉજવાયો, શું એનો ફાયદો મળશે, શું લાગે છે?
લોકોમાં એક દેશભક્તિ છે એ નજરે દેખાઈ રહ્યું હતું કાલે. આપણે રાજકોટમાં તમે બધાએ પણ જોયું છે કે દિવાળીના માહોલ કરતાં પણ કાલે રામ મંદિરની જ્યારે પ્રતિષ્ઠા થવા જઈ રહી હતી ત્યારે લોકોની અંદર એક આરાધ્ય દેવની પ્રતિષ્ઠા થતી હોય, ઉત્સાહ અને આનંદનું વાતાવરણ હતું. તો સો ટકા લોકોના મનની અંદર રાષ્ટ્ર ભાવના છે, એના કારણે અમને બેનિફિટ મળવાનો છે.